Girgadhadaના વતની વિધવા મહિલા દયાબેન હીરાલાલ સુખવાણીનું ઘર અંદાજે 5 વર્ષ અગાઉ આવેલા તાઉતે વાવાઝોડા દરમિયાન ભારે નુકસાનનો ભોગ બન્યું હતું. આ નુકસાનનું કારણ મનુ કરશન વાજાની હદમાં આવેલા ખાનગી કંપનીનો ટાવર હોવાનું દયાબેન દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. વાવાઝોડા સમયે ટાવર ધરાશાયી થતાં દયાબેનના મકાન પર પડીને ઘર લગભગ રજડી ગયું હતું. આ ટાવર મનુ કરશન વાજાના ઘરના ફળિયામાં ભાડે મુકાયેલો હોવાનું અને તેનું ભાડું તેઓ લેતા હોવાનો પણ આક્ષેપ છે. આસપાસ રહેણાંક વિસ્તાર હોવા છતાં જરૂરી સલામતી વ્યવસ્થા ન રાખવાને કારણે વાવાઝોડા સમયે અનેક લોકોને નુકસાન થયું હતું. દયાબેનના જણાવ્યા મુજબ અન્ય અસરગ્રસ્તો સાથે મનુ વાજાએ નાણાકીય સમાધાન કર્યું હતું, પરંતુ દયાબેનને વળતર આપવાનું વચન આપ્યા બાદ પણ કોઈ રકમ કે નવું મકાન બનાવી આપવામાં આવ્યું નથી. અગાઉ Girgadhada પોલીસમાં ફરજ બજાવનાર તથા પકડાયેલા દારૂના નાશ દરમિયાન કથિત દારૂકાંડ સાથે જોડાયેલા મનુ વાજા સામે દયાબેન દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વાવાઝોડા સમયે દયાબેનને કોઈ સરકારી સહાય પણ મળ્યાની નોંધ નથી, તેમજ Girgadhada પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં પણ વિલંબનો ઇનકાર થયો હોવાનું કહેવામાં આવે છે. આ મામલે જિલ્લા મેજિસ્ટ્રેટ girsomnath દ્વારા મનુ વાજા વિરુદ્ધ કાર્યવાહી કરવા અને દયાબેનને વળતર આપવા હુકમ થયો હોવા છતાં આજ દિન સુધી વિધવા મહિલાને ન્યાય મળ્યો નથી અને દયાબેનને કોર્ટના દરવાજા ખખડાવવાની ફરજ પડી છે. દયાબેન સુખવાણીની માંગ છે કે જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહી કરી દયાબેનને યોગ્ય વળતર આપવામાં આવે, જેથી લાંબા સમયથી ન્યાયની રાહ જોતી વિધવા મહિલાને ન્યાય મળી શકે. Krishna Solanki, DIU MIRROR NEWS, Una.
Dayaben Hiralal Sukhwani, Girgadhada.
શું ગામ? એનો શું બનાવ છે, આખી વિગત શું છે?
અમારી માથે ટાવર પડ્યો છે. મનુભાઈ વાજાના ડેલામાં ટાવર હતા અને અમારી નુકસાની થઈ છે મકાનની. મકાન તૂટી ગયા છે અમારા બધા ત્રણ રૂમ, બે રસોડા અને એક ઓસરી તોડી ફોડી નાખ્યા છે. ને અમને કીધું હતું તો એ લોકો બનાવી દેશું અમે.
બેન, ક્યારે ટાવર પડ્યો હતો?
5 વર્ષ પહેલા વાવાઝોડામાં. હા.
ત્યારે તમને વળતર આપવાનું કીધેલું?
હા, કીધેલું. હા, મોબાઈલમાં છે, ફોટા બોટા બધા છે. હા.
તમને વળતર મળ્યું છે?
ના, નથી મળ્યું છે, કાંઈ નથી મળ્યું નથી. ઓલું કહેતા હતા ને કેડી કે પાણખે. પછી અમે પોલીસ ચોકી ગયા હતા અને મામલદારમાં ગયા હતા અને
પોલીસ સ્ટેશનમાં શું કીધું હતું આપણને?
અરે ત્યાં તો ઠેકડી ઉડાડતા હતા સાહેબ અમારી. હા.
મામલતદારમાં?
મામલદારમાં તો એમ કીધું તો અમને કાંઈક મળવું જોઈએ. હા, મળવું જોઈએ તો અમે આગળ વધીએ. અને પછી કે કાંઈ અમને આપ્યું નથી, સહાય નથી મળી અમારે. વાવાઝોડામાં બધાની સહાય આવી હતી, 25-25, 30-30 હજાર રૂપિયા સહાય આવી હતી, સહાય અમને નહોતી મળી સરકારી. ને એ લોકો એમ કહેતા હતા તો આ તો 84નો જમાનો નથી ને વહેલા તમને પૈસા મળી જાય, તાત્કાલિક બધું પતી જાય. કાંઈ અમને કાંઈ મળ્યું નથી સાહેબ અમને.
પછી તમે ક્યાં ગયા?
પછી પોલીસ ચોકી ગયા અને મામલદારે ગયા ને પછી કોર્ટે કેસ કર્યા અમે.
માંથી કઈ હુકમ આવ્યો છે?
હા, હુકમ આવ્યો છે. તો એ લોકોને એમ કીધું છે તો ભરપાઈ કરી દેવામાં આવે છે, તો એ કાંઈ અમને આવ્યું નથી.
કઈ એફઆઈઆર કરવાનું જણાવેલું છે?
આ જણાવેલો છે, પોલીસ ચોકીમાં કેસ કરેલા છે, ત્યાં મામલતદારમાં કરેલા છે, બધાયમાં કરેલા છે કેસ. હા, મનુભાઈ વાજા છે, એની ઉપર ફરિયાદી થવી જોઈએ અને અમારે બધું મળવું જોઈએ. મકાન તૈયાર કરી દેવા પડે એ લોકોને. એનાથી નુકસાની થયું છે. એ લોકોએ કમાણી ખાધી છે, અમે સાહેબ કમાણી નથી ખાધી, એ લોકોએ કમાણી ખાધી છે. પગાર ખાધા હતા, 25 લાખ રૂપિયા લીધા હતા, ટાવર નાખ્યા હતા ત્યારે 25 લાખ રૂપિયા એ લોકોએ નાખ્યું. 20,000 રૂપિયા એના બાપની પગાર હતો, 25,000 રૂપિયા એ લોકો પગાર ખાતા હતા.
માંગ શું છે?
અમારી માંગ એ છે, અમારે મકાન બનાવી દેવા પડે એ લોકોને ને અમારે વળતર દેવું પડે ને અમારે જે નુકસાની થઈ છે, અમને જેટલા એ ડિસ્ટર્બ કર્યા છે અમને, અને અમને મેન્ટેનન્સ હેરાન કર્યા છે, અને અમને છે ને 5 વર્ષથી હેરાન કર્યા છે. અમારે ગામ મૂકવો પડ્યો છે. રાજકોટમાં અમે રહીએ છીએ. હું વિધવા બાઈ છું, હું ક્યાં અપંગ દીકરી છે મારી, હું ક્યાં છોકરીને લઈને ફરું? મને હેરાન બહુ કર્યા છે એ લોકો. એમ કહેતા હતા કે દારૂ મુકાવીને પકડાવી દેવી, અમારે ઘર મૂકવા પડ્યા છે સાહેબ. હકીકત છે. હા, તમને એમ તમને લાગે છે તો આ મનુ ન બોલ્યો હોય, મનુ બોલ્યો છે, પોલીસ ચોકીમાં મનુ બોલ્યો છે.
આ મનુભાઈ કોણ છે ખરેખર?
અને મનુભાઈ વાજા નોકરી કરે છે પોલીસમાં અને દુરુપયોગ કરે છે વર્દીનો. બહુ જ અભિમાન બહુ જ છે એને મનુને. તમે મોદી સુધી જાઓ ને તો તમને ન્યાય નહીં મળે.
તમને કોઈ દબા
અમને ચેતવણી દીધી છે એ લોકોએ.
એવું કોણ કહેતું હતું?
મનુભાઈ વાજા કહેતો હતો. હા, તમે અહીંયા તો પેલા પતાવો, પછી તમે મોદીનું નામ લ્યો. મોઢે કહેતો હતો અમને સાહેબ. તો અમારે મકાન બનાવી દે, અમારી જે નુકસાની છે એ અમને ભરપાઈ કરી દે ને મકાન બનાવી દે.
હવે તમારી માંગ શું છે?
અમારે પૈસા ન દે તો કઈ નહીં, જે અમારી નુકસાની થઈ છે એ અમને પૈસા દેવા જોઈએ. અને આટલા બધા હેરાન કર્યા છે. રાજકોટથી મને 10,000 નો ધક્કો થાય છે અહીંયા, હું ક્યાંથી કાઢું? વિધવા બાઈ છું, એકલી કમાવા વાળું, મારો છોકરો ફેરી કરે છે કાપડની.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો Diu MIRROR NEWS channel પર દરરોજ રેગ્યુલર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.